રાજ રે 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 વાદે કા રે રે રાજ રે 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 વાદે કા રે રે ચાલ્યા કહા કરિયા રે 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 વાદે કા રે રે રાજ રે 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 વાદે રે રે ખા કરિયા રે રે વાદે રે રે બેરિયો બેરિયો તો
હું ફટાનું
તો ફફડો તો ફફડો
હું ફટાનું હું ફટાનું
મોટી તઈ ગાડી લાગી ગઈ.
હું ફટાનું.
છ મિલ વાળી ગાડી લાગી ગઈ ફટન ફટન.
જો જો કન્ટેનર બાય વ્હીલનું
એટલું બધું છે
જો તને ના બેહાડું, હું એકલો જ.
કંડક્ટર હતું છે
ના, હું એકલો જ. હું જાહું આવું ખાખરિયા તો અમરોડ પકડવા
ખાખરે બધા આપણે
એવું મગલા સુંદરા હશે. આ આ મોટા ને મોટા ડાબલા પહેરે મને જો જો દેખાય, જો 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 મારો હારો જો. ઓહો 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 ઓહો, નહીં ગોઠે. ઓહો ઓહો ઓહો, જો જો જો, चश्मा पे चश्मा, चश्मा पे चश्मा, चश्मा पे चश्मा, ये क्या बात है?
નંબર નંબર
कैसे कैसे लोग पड़े? આ અલ્યા, એ તો કૂવો હે. શું હે?
એનાકોન્ડા.
શું હે?
ખાખર ખાખરો હે ખાખરો એમ જોડે કૂવો હે તો
આ લે
ખટારો રહ્યો.
ખટારો હજુ નંબર પ્લેટ નહીં આવી પૂરા કોણ મેલીને આવ્યો તું બાપુ? હજુ ખ્યા પણ હું તો ફટાણ હું
કહું છું લેલા
પણ હું ફટાણ હું ને
પૈસા તો છે અડધા,
પૈસા તો લેવા જ પડશે ને, કારણ કે ઘેરથી આમને થોડો આવવાનું હો.
બરોબર હે?
પણ હું ફટાણ હું એ તો મેં પહેલે કહ્યું, હું તમને હાચવા આવ્યો હું. હું ફટાણ હું ફટાણ મેં કહ્યું ખરું.
તારે નહીં હતો
વારે ઘડે મને કહું ફટાણ નહીં ટટુ આવ્યો છો. હા ના હા હા એ બરોબર છે, બરોબર છે. આ ડાબલા પણ કોમમાં આયા ખરા મને. હા હા બરોબર છે. બોલો શું કહો? હા
આપણા બેનો ના, કારણ કે તમે બે જણ જાઓ અને હવે દંડો લઈને હાચું
ચમ પણ હા એટલે ભાઈ હું કહું કહું કેટલી વાર બોલું હું ફટું હું તો આમ ફટું ન મોકલે, ફટું ફટું જેવું જ કરે. ત્યાં બીજું શું કહું? આ ટટું મોકલો તો કઈક કોમ લાગે. આ ફટું ટટુ બે જાય છે ને તો બધું રહેશે. હા પેલો એ રહેશે અને અમને પેલા રબડ બનાવી દે છે. આપણો કયા પેલા કાર્યકારી હતા, આખા છ આઠ જણા હતા તા. અને એ તો કે હાફ લઈને આવજો કે ઇનામ જોતું જ કે મારે છેવટે ધોમરોડી પકડવું તો પડશે જ. અરે આ વળી આ પકડો એ પેલો તમારો વારો, ફરી મારો વારો.
ખારું હેડો પકડી ખરા એક વાર બે આપણે બે જઈએ,
આમ તો ફટુનો વારો આવે જ નહીં, પણ આ તો ફટુ છેલ્લે.
પણ આપણે બે જઈએ એમ કહું.
અરે હજુ કહું કહું ફટું બોલા ભાઈ હું ફટું નહીં તો આ તમને ફટું ફટું કરે. ભાઈ હું જઈશ, હું હું નશ્યા હતા ભાઈ નહીં રે હવે હું ફટું ના જાઉં.
આ બે છોકરા, આ બે છોકરો ગયા
હા એમાં તારો છોકરો કયો? અને
આવ્યો આ કાર્ય કાર્ય હે
હા કાર્યો કાર્યો પાવડર પાવડર લગાવતો હોય એવું હે? હા પૈસા ખૂટી ગયા.
પૈસા ખૂટી ગયા અમે.
હા ચાલો તો ચાલ જઈશું. હો અત્યારે ઉભા રહી અમને જવાનું કઈક કારણ ઠાલું બેલું. હા ઠાલું બેલું કાઢો.
અરે તારે આટલી બુદ્ધિ ના ચાલે, આટલી બુદ્ધિ ના ચાલે. તું વરહોશોર માં લેશો, તે વરહોશોર માં લેશો, વરહોશોર માં લેશો.
આમ પૈણું હે ચમ હું પૈણાવું આવવાનું હે?
પોંચરું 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 કર્યું છે.
જો એ પોંજરું એવો લઈને આપી પોંજરું તમને બતાવો કેવડું મોટું પોંજરું લાવો. દસ બાર હાથમાં હમાશે અંદર. જો એ પોંજરું આવ્યું, મોટું પોંજરું. જો જો આ પોંજરું, અલે જો જો આ પોંજરું, જો આ પોંજરું. મેં કહેલું કે આ ટટુ ના લે, પણ ત્યાં મોડી જ નહીં. અને આ ટટુ આવું કરે જો
અરે આવું પાંજરું હોતું હોય?
તને મેં જેટલી વાર કહ્યું કે આપણે જો જવાનું હોય તો આ ટટુ લાવવાનો નહીં.
આવા મદારી પોણી જ નહીં કરવાનું થઈ જાવ.
હે, પણ આ ટટુ આ આ બાપ દાદાનું નામ નહીં રેવા દેવાય.
મદારી પોણી જ નહીં કરવાનું આવું.
હા, હવે નહીં રેવા દે, હું સાચું કહું. આ જે આપણે બે જ છે. આ પેલો ડાબલા ખોટા ડાબલા પહેર્યા મારા માથે પડ્યો, એનું ભાડું મેં ભર મારો જીવ ભરી ગયો.
હા હેડો, પકડી હેડો.
હો પકડ્યા તો કાઢો પણ ચોપીલું
ફોન મેં ચાલશે હેડો.
એમ ચાલશે.
હો
હો તો હેડો. આ આ મારી ગાડી બાઈ બિલની મેળ દો ના લે, હજુ સર્વિસ કરાવવા જવાનું સોમવારે. રોક માધવ. આલો
શું થઈ લે?
ફટું એટલે ફટું જેવું જ કરું તા. આ ટાટુ પકડાઈ ગયો. આ ટાટુ કેવું હાલે જોજો, ફટું તો જોશે જ.
એવું બેવડું આવ્યું તા.
ઓ જો ટાટુ, આ ડાબલા ફટું રહી ગયો. હા હા, અલે ચો પકડી વળ્યો? આ પેલા એમને કહે છે નહીં. ફટું ફટું ને તો જોયો જ નહીં, એટલે ફટું તો માર ખાય જ નહીં. હા, શું થયું? હા બોલો, ફટું તમે જોયો? હા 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 હારું તો અભી આવો ને, તમારી વાત છે હવે બરાબર. હા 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 બોલો હેડો. કયો હાફલા, કયો હાફલા
અરે વાંદરો,
ગોધરા? હા,
સાચે સાચું બોલો, તમને કોણે મોકલ્યા?
તારા બાપે શું કહું છું? હાચે હાચું કહી દો ને એક વાર તો હું બોલ્યો. હવે ટટુ તારો વારો.
સાચે સાચું બોલો.
તારા બાપે આ ડોહો ડોહો.
અમારા બાપે મોકલ્યા. આપણા બાપે ને આપણા બાપે.
આ તારી બાપ કે છે તારું તો બોલો, આ ફાટલો તો પહેલા આવ્યો?
પૈસા લેવાના હતા એટલે જ કીધું સિલાઈ મારાઈને જઈએ આપણે.
એ વાત એ
મારે કઈ ફાટલું
તમે નવા નવા એટલે
કોટી પે કોટી, કોટી પે કોટી, કોટી પે કોટી.
એટલે મારે તો નવા જ લુગડા રે.
નવા લુગડો.
એટલે આ કયા લુગડા?
પઠાણી.
હલો વાદળો, શું કે કશું કે?
શું કહો?
પૈસા.
હા, શું કહો? બોલો બોલો. કોણ રાયડો પાડતો હતો? બોલો, શું થયું? શું થયું? હા, હા, થતું તો હવે આવશે. તમે કર્યું છે જેવું એટલે ભાઈ
સાચે સાચું બોલો.
અમને વાતા સુવર્ણ કાશ્યમ પઠાણે મોકલ્યા છે.
અરે તારા અત્તર સુબાને કહેજે કે બાલા ગોગાદેવ પકડવાથી કોઈ તારું નહીં વૈરો. અને જો તારામાં તાકાત હોય, હિંમત હોય તો મારા ફાગવેલ રણભૂમિના મેદાનમાં મુકાબલા કરવા હોશિયાર થઈ જાય.
જરૂરથી કહીશું. હા, હોશિયાર શું લેવા
અને જો સંદેશો કહું જરૂરથી તારા અત્તર સુબાને કહેજે.
કહેવાના જ તમે કહેવા, તમે બોલશો નું નહીં વાપરે એવું બને ખરું? બોલો.
અરે અટલો સંદેશો તારા કાસમને કહેજે. તારા કાસમને કહેજે.
તારો
એ મારો પખંડો
હા.
હરે વાદળો, ફરીથી મારા ફાગવેલનો પગ મળ્યો તો તમારો રાય રાજા ટુકડા ચાલો જાઓ.
મેરો જોવા જ આવવાનો જો હું ચોખ્ખું કહું. ગાડી પર ગાડી પર ગાડી પર ગાડી પર ગાડી જો મેરો જોવા આવવાનો હો, પણ મેરો જોવાનું કહ્યું. અરે આ પેલા બેન બે ને ડાબલા બે
ડોલાન તો બેહાર, ડોલાન. આ ડોલાન બેહાર.
લે ચાલશે અહીં બે આ તો ઉલટી થાય.
આ ડોહો જવાનો છે, હેડો તારજી.
હા.